ફેમિલી તો અત્યારે છે ને ભાઈ મસ્ત મજાની છે ને ભાઈ ભઠ્ઠી કરી છે. ભઠ્ઠીની અંદર છે ને ભાઈ આપણે ઓળા હેકા છે. મસ્ત મજાની ભાઈ છે ને સાયલું પાડી નાખ્યું છે ને હજી છે ને આની અંદર ધવાડા નીકળે. ફેમિલી તો મસ્ત મસ્ત ભાઈ છે ને ઓળો બની ગયો છે આપણો. ને ભાઈ જો આમાં એક વ્હાઈટ કમર લીધો છે ને અહીંયા ભાઈ છે ને દહીંનું ઘોળવું ચાલુ થઈ ગયું છે.
વીડિયો
કા
ઘણું મજા આવે સાહેબ.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે મજામાં છે ને. અત્યારે છે ને ભાઈ આપણે થાય છાસી મોડા મોડા ઊભા, તો બાકીના બધા છે ને વીયા જશે કપા ઉતારવા ને આપણે છે ને ભાઈ ઘેરે હતા. તો બાકી અત્યારે છે ને ભાઈ તુરમાં છે ને ભાઈ ફૂલડા આવ્યા છે ધોમે ધોમ, ફાલ પકડશે દુનિયાનો તુર. આપણે ઓલી વાડી છે ને એના તો છે ને તુરના એક બે શાખ ત્યાં કરી નાખ્યા છે. ના તો છે ને ભાઈ હિંગો ભરાઈ પણ ગયું છે. પણ આ છોડવો છે ને જરીક પાસ્તરો છે, તો આ છોડવામાં છે ને હજી ફૂલ આવવા રહ્યા છે. ને બાકી ને આપણે ઘેર પોપિયો છે, તો પણ ભાઈ ને પોપિયા તો દુનિયાના આવેલા છે બધાને. બાકી આપણે ઓલો પોપિયો છે ને એને પોપિયા નહીં આવ્યા. તો આ પોપિયો છે ને એને પોપિયા નહીં આવતા, નર પોપિયો છે તો આ લેંગરા આવે. બાકી છે ને આની અંદર છે ને મેં ખપાઈ થઈ નાખી, બધા કે નાથવો પડે, જો અહીં નાથી નાખ્યો હરાવાને દે ને ભાઈ નાથવો પડે, તો એ નાથી પણ નાખ્યો, ખોપટ કાઢી નાખી લે ખપાટ. તો ખપાટ એ નાખી, પણ હજી ભાઈ ફૂલડા ફૂલડા કાઢે છે, એને દોડવા નથી આવતા. બાકી અત્યારમાં છે ને મારે ખોલવી છે ઘંટી, કારણ કે કાલમાં ડાબો થઈ ગયો ને તો ફટાફટ છે ને ભાઈ આ ઘંટીનો છે ને ડાબો કાઢી નાખી. ઘંટીનો ભાઈ પાણા છે ને ખોલી નાખ્યા છે. બાકી પાણા છે ને હજી નવા નાખ્યા હતી એમાં, પણ આ શીણા દીલા ને શીણા એના કારણે છે ને આની અંદર છે ને ભાઈ લોટ જમા થઈ ગયું છે. હામટો બધું આવી રીતનું છે ને બધું પેક થઈ ગયું છે, લેબા થઈ ગયા આ બધા લેબા. એટલે છે ને બધું સાફ કરીને પાછું છે ને આને ફિટ કરવું પડશે. ફેમિલી એક કલાક મહેનત બાદ ભાઈ છે ને ઘંટી થઈ ગઈ છે, હરખી ફિટિંગ બીટિંગ કરી નાખ્યું છે મસ્ત, સલું પણ કરી છે. ને એક જરીક આમ તો ભાઈ છે ને શોર્ટ પણ આવ્યો છે, એ તો રહી ગયા કારણ કે મને નહીં મારા પપ્પાને શોર્ટ પણ લાગ્યો હો, કારણ કે હર્થિંગ છે ને એ હીરો તો નહીં હોય ને હર્થિંગનો શેડો છે ને જરી ખાર ખાઈ ગયેલો હતો. આપણે મેન ભાઈ હોય ને એમાં તે જરીક ને ક્રેટ આવ્યો. ફેમિલી તો આપણે છે ને ખાઈ પીને ભાઈ છે ને મસ્ત એવું જમીન પછી આવી જશે ખેતરમાં, કારણ કે બધા છે ને ભાઈ કપા વીણે છે ને આપણે છે ને ઘણા દિવસ છે ને ભાઈ કપા નહીં વીણતા, કારણ કે આટા જ મારીએ છીએ, આડોહળું કામ કરીએ છીએ ને આપણે બધા છે ને કપા વીણે. તો હું કહું ચક્કર મારી આવું, તો ભાઈ ઓલા પણ એ છે ને અહીં લગન પોગાડી દીધું. હા
તો
હા આમાં છે ને હા જો ભાઈ આવડા છે ને મહેનત કરે છે ને આમાં છે ને ભાઈ રોજડા કાયમિકની અંદર છે ને બેથી ત્રણ વાર આવી જાય છે.
તમે આવો થોડા કપા વીણે.
એટલે છે ને કાંઈક આમાં છે ને વીણીને પછી છે ને શરીર આવવા દેવા ને પછી છે ને ભાઈ વાડું બાડું છે ને બધું કાઢી નાખવું છે ને કપાઈ ખેંચી નાખવું છે. કાપડી
ખેંચી નાખો, પણ હજી અમારે આઠ દી તો વીણતા વૈયા જાહે.
હા એમ આઠ જમણ વ્યા જાય ભાઈ. તો આ આખું ખેતર બાકી છે, પછી બાજુનું ખેતર બાકી છે ને અમારે અહીં છે ને ભાઈ ઢીંગબેન હુતા છે, તો ઢીંગબેનને છે ને ધ્યાન રાખવા કુરજીભાઈ ઘેરે, કારણ કે આ છે રવિવાર, એટલે રવિવારની છે ને રજા હોય એટલે ભાઈ છે ને હિંચકો નાખે છે.
હા, હજી આ વીણી લઈ બે ત્રણ દી
તો હું છે ને ઘડીક વાર કપા વિનાવું આવડાની કા
ખાઈને આવ્યા સહારે.
થઈને ખાય.
હા, ત્યાં ભજીયા ખાધા?
નહીં.
કારણ કે ભાઈ આ છે ને બપોરનું જમવાનું છે ને દાદાને બોલ્યા હતું, તો આ છે ને ભજીયા બનાવી દઈએ કાં. ને અમારે છે ને ભાઈ વણ આખું વરસ છે ને કપાસની અંદર ભાઈ છે ને આવા રીંગણા હોય ને, આખું વરસ છે ને રીંગણાનો એટલો એટલો ભાવ હતો ને ત્યાં વેસાતો રીંગણો લેવા નહીં ગયા આપણે. કારણ કે આની અંદર છે ને ભાઈ આવી રીતના છે ને છોડવા હતા, તો કેટલા છોડવા છે રીંગણીના આની અંદર છે ને આખા ખેતરમાં તાક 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 છોડવા હતા. તો આખું વરસ છે ને સો રૂપિયા ભાવ હતો, દોઢસો રૂપિયા ભાવ હતો. તો આપણે છે ને પણ વેસાતો રીંગણું જ નથી લીધું, કારણ કે રીંગણા છે ને આમાં બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ પડતા, તો આપણું છે ને ગુજરાન હાયલા કરતું. પણ હવે છે ને આ રીંગણીને ભાઈ છે ને આખી મોરી નાખી, ખાઈ ગયા છે ને આ વીણી વીણા છે ને એટલે આ તો ખેંચાઈ જાય છે, એટલે આ બધું છે ને નીકળી જાય છે. પણ હવે છે ને તકલીફ પડવાની છે, કારણ કે આપણે કેરો સોંપ્યો છે રીંગણીનો, પણ હજી ના છે ને ભાર લાગવાની મહિના દોઢ મહિનાની કાં ને આ અત્યારે બેઠી બેઠી કપાવી ગઈ ફેમિલી. તો કપા વીણવાનું છે ને ભાઈ અત્યારે કામકાજ બંધ કરી દીધું છે. અત્યારે છે ને આપણે જઈએ છીએ ઘેરે. ને ભાઈ આમાં છે ને જો ભાઈ જાહેર છે ને આમાં ઉગવા માંડી છે. આની અંદર છે ને એક રોજડો આલી ગયેલો છે આપણે, કારણ કે છે ને ભાઈ આની અંદર વાયરિંગ બધું કર્યું છે મસ્તીનું. તો એ જો ભાઈ આ એક દોરી, પછી વસાળે વાળો, પાછી એક દોરી, પાછી એક દોરી, આવી રીતનું છે ને ભાઈ. ને હેઠે એક વાળી, કેટલું વાયરિંગ કર્યું છે એ છતાં પણ છે ને આની અંદર રોજડા ગળી જાય. એટલે છે ને અમારે એવી ભી છે રોજડા છે ને ભાઈ ધાન ન રાખો ને તો બધું સાફ કરી જાય. હજી તો આની અંદર છે ને એમને માલી ગયેલા છે, તો એમને માલી ગયેલા છે ને આ મોટી થાય છે પછી કેટલી ભી આવશે એ તમે ખાલી વિચાર કરો. બાકી અત્યારે છે ને ભાઈ આવી રીતનું વાયરિંગ કર્યું છે આની અંદર, તોય ગળી જાય છે ફેમિલી. તો અત્યારે છે ને ભાઈ મસ્ત મજાની છે ને ભાઈ ભઠ્ઠી કરી છે. ભઠ્ઠીની અંદર છે ને ભાઈ આપણે ઓળા હેકા છે. તો અમારે છે ને આવી રીતના ભાઈ છે ને ઓળા હેકવાના હોય. ને આ ભાઈ છે ને જો સમસીન વ્હાઈટ કોલીને આવ્યા. કાં
હા, વાટકો ને સમસી લાવ્યો.
હા એમ, પણ આ હાલ છે નહીં ભાઈ વ્હાઈટ કોન સમસી, કારણ કે એક રીંગણું છે ને ભાઈ કાચું રહી ગયું ને તો પછી છે ને આમ દેવ તો હકેરો છે ને એમાં છે ને હેકાઈ જાય ને હેઠું પછી એ કાઢી લેવાનું. બાકી આ છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને હેકાઈ ગયા છે. ને અમારે છે ને ગામડાની અંદર છે ને ભાઈ ગેસ માથે કોઈ નો હેકે, જો આવી રીતના બંતન હોય ને આડાવાળા બંતન હોય એ ભેગા કરી લેવાના. પછી છે ને એની કરવાની ભઠ્ઠી, ભઠ્ઠીની અંદર છે ને ઓળા નાખીને હેકી નાખવાના.
અરે જોડા બત્તન, કાકા બત્તન,
પછી છે ને મસ્ત ઓળો બનાવવાનો, એટલે છે ને એ ઓળામાં છે ને સ્વાદ જ કંઈક બીજી ભાઈનો આવે, મજા જ આવ્યા કરે.
એ કાકા બત્તન બત્તન.
હમ હવે બંતનની જરૂર છે નહીં. બાકી છે ને ભાઈ આ ઓળો હેકાઈ જાય એટલે આલી ઓળા લઈને સાયલું પાડી નાખી ફેમિલી. તો મસ્ત મજાની ભાઈ છે ને સાયલું પાડી નાખ્યું છે ને હજી છે ને આની અંદર ધવાડા નીકળે છે, ધવાડા નીકળે છે ને આની અંદર છે ને તક તક આ ઓળાની છાયલ હોય ને એ રીજ ગઈ છે. બાકી છે ને આના ડીટીયા ખાધા હોય ને ડીટીયા ઓળા જે ફોલીને આપણે ડીટીયા ખાઈને તો મને છે ને ભાઈ નાનપણ યાદ આવી જાય, કારણ કે મારા બાની પેલા ઓળા બનાવતા ને તો હું છે ને આ ડીટીયા ખાવા હાટું છે ને એને પડખે બે હતો ને રિહાતો હોય તે બાત હોય તે તો કોકને બીજાને ડીટીયો આપ્યું હોય તો છે ને એમાં માથાકૂટ થઈ જાય. એટલા માટે છે ને ડીટીયા ભાઈ બહુ ખાધા પેલા નાનપણમાં. ને હજી છે ને આ ઓળાના છે ને બધા ડીટીયા છે ને મેં એકલાય ખાધા. તો કાંઈ નહીં ભાઈ આને છે ને મસ્ત મસ્ત છે ને જોઈ લઈએ, પછી છે ને આને હરખો મિક્સ કરીને પછી છે ને બનાવીએ ઓળો. હવે મસ્ત મજાનો છે ને ભાઈ ઓળો કમ્પ્લીટ થઈ ગયો છે ફેમિલી. તો આપણે છે ને બધી વસ્તુ છે ને ભાઈ લઈ લીધી છે. જો ઓળામાં છે ને ભાઈ લસણની જરૂર પડે તો આ છે ને ભાઈ આ દેશી લસણ છે આપણી ઘરની વાડીનું, તો એના છે ને આ પાંદડા છે. પછી આ છે આપણા ઘરની વાડીના મરચાં દેશી, તો ઘરની વાડીની છે કોથમરી.
મોળા નાખજો હેલા.
ડુંગળી છે ને એ આપણી ઘરની વાડીની નહીં, બાકી રીંગણું છે ને આ રીંગણા એ આપણે ઘરની વાડીના છે. એટલે છે ને ભાઈ કેવો ઓળો બને એ જોઈએ છે. બાકી બધું છે ને આપણે દેશી છે, ઓર્ગેનિક વસ્તુનું. તો ફટાફટ છે ને આ કટિંગ કરી નાખી. ફેમિલી તો બધી વસ્તુ છે ને ભાઈ આવી ગઈ છે ભાઈ, કોથમરી, લસણ, ડુંગળી, મરચું, ટમેટું.
નીંદે તો પૂરા
ટમેટું છે ને ભાઈ બાકી રહી ગયેલું હતું તો ટમેટું પણ આવી ગયું છે. આ ટમેટું છે ને ભાઈ ઘરની વાડીનું છે. ફેમિલી તો આપણે છે ને ભાઈ લઈ લીધી છે પહેલાના સમયની ભાઈ તપેલી. તો આ મેં કીધી તપેલી અહીંયા આપણે નાખવાનું છે હવે તેલ. તો ભાઈ એક વાટકી ભરીને છે ને નાખી દઈએ તેલ. આ આવી ગયું આપણું તેલ. હવે નાખવાનું છે આપણે જીરું. હવે નાખવાની છે વઘાણી. હવે નાખવાની છે આપણે ડુંગળી. હવે નાખવાની છે આપણે મરચાં. હવે નાખવાનું છે આપણે નમક એટલે કે મીઠું. હવે નાખવાનું છે આપણે લીલું લસણ. હવે નાખવાનું છે આપણે ટમેટું. હવે નાખવાની છે આપણે હળદર. હવે નાખવાનું છે આપણે લાલ મરચું. હવે નાખવાનો છે આપણે ઓળો.
વળો ન કરજે.
હવે નાખવાનો છે આપણે ભાઈ મસાલો. હવે નાખવાના છે ભાઈ આપણે કોથમરી. ફેમિલી તો મસ્ત મસ્ત ભાઈ છે ને ઓળો બની ગયો છે આપણો. ને ભાઈ જો આમાં એક વ્હાઈટ કમરી લીધો છે ને અહીંયા ભાઈ છે ને દહીંનું ઘોળવું ચાલુ થઈ ગયું છે કા.
ઘણું મજા આવે સાહેબ.
હા ઓળા રે ભાઈ છે ને દહીંનું ઘોળવું ને ભાઈ છે ને જો રોટલો તમને છે ને ભાઈ મજા જ આવ્યા કરે. તો ભાઈ આપણે છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ ઓળો ખાવાનો છે ને ટેસ્ટિંગ પણ કરવાનું છે. કેમ લાગ્યો ઓળો?
હારો બેન.
મસ્ત બન્યો ને?
હા.
હા એમ, કારણ કે ભાઈ ઓળો એવો છે ને ગમે એને મસ્ત લાગે. કેમ છે?
હે સારું બન્યું?
સારું બન્યું એમ.
હા, તમને વાડી હાલ લાગ્યું? મસ્ત બન્યું. તો ભાઈ આપણે ટેસ્ટિંગ કર્યું ને આપણને પણ ભાઈ છે ને મસ્તીનો લાગ્યો, કાંઈ ઘટે નહીં એવો બન્યો. બાકી ઓળો ને રોટલો એટલું વસ્તુ હોય ને એટલે મજા જ આવ્યા કરે. બાકી ભાઈ આજનો વિડીયો છે ને અહીં સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ભાઈ અમારે છે ને આવી રીતનો ઓળો બનાવીએ, તમે કેમ બનાવતા હોય એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. બાકી મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.